ભારત વર્ષ એવું નામ આપવામાં આવ્યું હતું. એને એક રાખવા માટે, અખંડ રાખવા માટે ઘણા વિરલાઓ જેણે પોતાનું જીવન છે એ સમર્પિત કરી દીધેલું છે. તો એવા જેણે આપણા દેશ માટે એનું નામ રોશન કરવા માટે, એમના વિકાસ માટે, એમની એકતા માટે, બીજા કોઈ આપણા દેશ ઉપર હુમલો ન કરે એની રક્ષા માટે જીવન આપી દીધું હોય, એ માટે આપણા શાળાના 27 બાળકોએ આજે તૈયારી કરી છે, પ્રોજેક્ટ બનાવ્યા છે અને વક્તવ્ય છે એ તૈયાર કર્યા છે. આપણે આખી દુનિયા જોઈએ તો કેટલી વિશાળ છે, ખૂબ વિશાળ છે, પણ એ આખી દુનિયા આપણે ન જોઈ શકીએ અને આપણો આખો ભારત દેશ ફરી લઈએ ને તો આખી દુનિયા એની અંદર આવી જાય. ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડમાં જાઓ તો તમને ત્યાં શું મળે? દરિયા કિનારો. ઈરાન, ઈરાકમાં જાઓ તો રણ પ્રદેશ, આફ્રિકામાં જાઓ તો જંગલો. પણ આપણો ભારત દેશ એવો આખી દુનિયામાં એક જ એવો દેશ છે જ્યાં તમને બધું જ જોવા મળશે. ઉત્તર ભારતમાં એ છે બરફ, બરફથી છવાયેલો દેશ છે, છે ને? આપણે પહાડો છે, બરફ છે. પછી મેઘાલય, અસમ, ત્યાં જાઓ તો જંગલો છે. બહુ બધા એવા વિરલાઓ છે, સવારથી સાંજ સુધી બોલીએ ને તોય આપણે એનો પાર ન થાય. એને પોતાનું જીવન આખું દેશ માટે સમર્પિત કરેલું છે. આપણે મા છે એ તરીકે ઓળખાય છે, ભારત માતા તરીકે ઓળખાય છે. તો માની રક્ષા માટે પોતાના જીવન સમર્પિત કરનારા એવા વિરલાઓ વિશે આજે તમને પ્રતિક રૂપે 7 બાળકો છે અહીંયા રજૂઆત કરશે. બાકી 27 બાળકોએ છે એ તૈયારી કરેલી છે. તો આગળની વાત છે હું તનિષાબેનને કહીશ કે તે આગળ સંભાળશે.
એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત ભારત દેશના વિકાસમાં તેના ઉત્પાદનમાં જેમણે અમૂલ્ય ફાળો આપ્યો છે તેવી મહાન વિભૂતિઓ અંગે માહિતી લઈને પ્રથમ આવે છે ધોરણ 7નો વિદ્યાર્થી પ્રથમભાઈ, જે સ્વામી વિવેકાનંદ વિશે થોડું કહેશે.
નામ વાળા પ્રથમ છે. હું ધોરણ 7 બીમાં અભ્યાસ કરું છું. આજે હું સ્વામી વિવેકાનંદ વિશે થોડી માહિતી આપીશ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં 12 જાન્યુઆરી 1863ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. નરેન્દ્રનાથ ખૂબ જ રૂપાળા હતા. ગોળ ભરાવદાર ચહેરો, મોટી તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને મધુર અવાજ એ તેમની ઓળખ. નરેન્દ્રનાથ ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા. તેમને વાંચવાનો ખૂબ જ શોખ હતો. તેમની યાદશક્તિ એટલી અદ્ભુત કે એકવાર પુસ્તક વાંચતા તેમને બધું જ યાદ રહી જતું. તેઓ નીડર હતા. પોતે અનુભવ ન કરે ત્યાં સુધી કોઈ વાતને
ઊંચું રાખો, હંમેશા ઊંચું રાખો. સાહસ સૌથી મહત્વપૂર્ણ ગુણ છે. સાહસ સૌથી મહત્વપૂર્ણ ગુણ છે. આ એમની એક કાવ્ય પંક્તિ છે. છત્રપતિ શિવાજી મહારાજ આપણા ભારત દેશના મહાન અને પરાક્રમી રાજા હતા. તેમનો જન્મ 19 ફેબ્રુઆરી 1630ના રોજ મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી ભોસલે અને માતાનું નામ જીજાબાઈ હતું. છત્રપતિ શિવાજી મહારાજ બાળપણથી વીર અને સાહસી હતા. મલ્લયુદ્ધ, ભાલાબરછી, તીર તલવાર અને ઘોડસવારીમાં તેઓ ખૂબ જ કુશળ હતા. છત્રપતિ શિવાજી મહારાજ પહેલા રાજા હતા જેમણે મહારાષ્ટ્રના કોકણ પક્ષ માટે નૌસેનાની રચના કરી.
તથા બહેનોને મારા નમસ્કાર. મારું નામ યાદવ આસ્થા હિતેશભાઈ છે. હું ધોરણ 7 બીમાં અભ્યાસ કરી રહી છું. આજે હું મહાત્મા ગાંધી વિશે થોડીક માહિતી આપીશ. આજ ચલો એ માહિતી રજૂઆત કરીએ. આપણે એવી રીતે જીવવું જોઈએ કે જાણે આવતીકાલે જ આપણે મૃત્યુ પામવાના હોઈએ અને તેવી જ તે રીતે શીખવું જોઈએ કે જાણે આપણે વર્ષો સુધી જ જીવિત રહેવાના હોઈએ. મહાત્મા ગાંધીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમનો જન્મ 2 ઓક્ટોબર 1869ના ગુજરાતના પોરબંદર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી અને તેમની માતાનું નામ પુતળીબાઈ હતું અને તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. તેમને બાપુ અને રાષ્ટ્રપિતા તરીકે આપણે જાણીએ.
નામ જોશી તમને દયાનંદ સરસ્વતી વિશે કહીશ. भारत के लोगों को जिसने वेदों का मार्ग दिखलाया, भारत के लोगों को जिसने वेदों का मार्ग दिखलाया, भारत माता का वह लाल दयानंद सरस्वती कहलाया। अपने तेजस्वी विचारों से समाज में पुनर्निर्माण का कार्य किया, परतंत्रता को हटाया, समाज के उत्थान का कार्य किया। દયાનંદ સરસ્વતીનો જન્મ 1824 એડીના ગુજરાત રાજ્યના મોરબી પ્રદેશના ટંકારા નામના સ્થળે થયો હતો. સ્વામીજીનું બાળપણનું મૂળ નામ શંકર હતું. તેમના પિતાજી સનાતન ધર્મના અનુયાયી અને સંરક્ષક ગણાયા હતા. સ્વામીજીએ પ્રારંભિક શિક્ષણ સંસ્કૃતમાં મેળવ્યું હતું. ધીરે ધીરે વિષય બાળપણથી જ તેમની પ્રવૃત્તિઓ.
ધોરણ 8 કમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ વિશે થોડી માહિતી આપીશ. चमक उठी सन 57 में वो तलवार पुरानी थी, चमक उठी सन 57 में वो तलवार पुरानी थी, मुंदेल हर बोलो के मुंह सुनी वो कहानी थी, खूब लड़ी मर्दानी वो झांसी वाली रानी थी। ઝાંસીની રાણીનો જન્મ 19 નવેમ્બર 1828ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે હતું. તેઓ મહારાષ્ટ્રીય બ્રાહ્મણ હતા. ઝાંસીની રાણીનું નાનપણનું નામ મણિકર્ણિકા હતું, પણ લોકો તેને લાડમાં મનુ કહીને બોલાવતા. મનુ જ્યારે 4 વર્ષની હતી ત્યારે જ તેમની માતા મૃત્યુ પામ્યા હતા. તેમનું પાલન પોષણ તેમના પિતાએ જ કર્યું. ઝાંસીની ઈસવીસન 1842માં તેમના લગ્ન ઝાંસીના રાજા ગંગાધર રાવ સાથે થયા અને તેઓ ઝાંસીની રાણી બન્યા અને ઝાંસીની રાણીનું મૃત્યુ 17 જૂન 1858ના રોજ થયું. આજે હું તમને ઝાંસીની રાણીની એક પંક્તિ કહીશ. कानपुर के नाना की, कानपुर के नाना की मुंह बोली बहन छबीली थी, लक्ष्मीबाई नाम पिता की संतान अकेली थी, नाना के संग पढ़ती थी और नाना के संग खेलती थी, नाना के संग पढ़ती थी और नाना के संग खेली थी, बीर शिव बरछी ढाल कृणाल कटारी उसकी पहली सहेली थी, उसकी पहली सहेली थी। वीर शिवाजी की गाथा है, वीर शिवाजी की गाथा है, उसकी याद जवानी थी, उसकी याद जवानी थी, बुंदेल हर बोलो के मुंह हमने सुनी कहानी थी, खूब लड़ी मर्दानी वो झांसी वाली रानी थी। અસ્તુ.
ઉપસ્થિત આદરણીય આચાર્ય શ્રી, શિક્ષકો તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનોને મારા નમસ્કાર. મારું નામ સોલંકી પલક છે. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરી રહી છું. આજે હું તમને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વિશે થોડી માહિતી આપીશ. सपने ये नहीं है जो आप नींद में देखते हैं, सपने ये नहीं है जो आप नींद में देखते हैं, सपने ये है जो आपको सोने ही ना दे। डॉक्टर एपीजे पूरा नाम अवुल पाकिर जैनुलाब्दीन अब्दुल कलाम था। उनका जन्म 15 अक्टूबर 1931 धनुषकोडी रामेश्वरम में हुआ था। उनकी माता का नाम असीमा और पिता का नाम जैनुलाब्दीन था। अवुल पाकिर जैनुलाब्दीन अब्दुल कलाम, जो मिसाइल मैन और जनता के राष्ट्रपति के नाम से जाने जाते हैं, भारतीय गणतंत्र के 11वें निर्वाचित राष्ट्रपति थे। उन्होंने कहा है कि जीवन और समय विश्व के श्रेष्ठ शिक्षक है। जीवन हमें समय का सदुपयोग करना सिखाता है। वे भारत के पूर्व राष्ट्रपति, जाने माने वैज्ञानिक और अभियंता के रूप में विख्यात थे। उन्होंने सिखाया कि जीवन में चाहे जैसी भी परिस्थिति क्यों ना हो, अगर आप अपने
વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, તમને સૌને મારા સુપ્રભાત. મારું નામ સુરજીવાળા દેવાંગી છે. હું ધોરણ 8 એમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મહારાણા પ્રતાપ વિશે થોડીક માહિતી આપીશ. ગણનાટ ગણનન ગરત કંગણ ગરણી હુર ખણ ખણે, ગણનાટ ગણનન ગગન ગર જગ જણકને ગુરુ જણ જણે ચમકા તુહી જણુ આપ ચડિયા, ગરણ ગરુણી ધમ ધમે ખર કો તુ ખાંડે વ્યોમ ખડબડ રાસ જગ પ્રતાપ લડે જી મહારાણા પ્રતાપ લડે. આવા જ આપણે વીરોની વાત કરીએ તો મહારાણા પ્રતાપનું નામ પણ આપણને યાદ આવે છે. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540ના રોજ રાજસ્થાન मुक्त हो जाती है, जहाँ टोलियां भीलों की युद्धों में मंगल गाती है, आडा बेली के ऊपर काल बनी मंडराती है। इतिहासों का महासमर वो अमर कष्ट पर अंकित है, जिसका पल पल दंगल जिसके शोणित से मंडित है। रणपंके रजपूतों से ही रही गुलामी खंडित है, क्या लिख पाए मौन खड़े भाषा के जितने पंडित है। मैं अमर अश्व के माध्यम से बोलूंगा अमर लड़ाकों से, हल्दी घाटी का रण देखा मैंने चेतक की आंखों से।
મહત્વનું અને અગત્યનું કામ કર્યું હોય એવા સરદાર વલ્લભભાઈ પટેલને આપણે ભૂલી જઈએ તો એ સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કહેવાય. 1947માં ભારત દેશ આઝાદ થયો. અંગ્રેજોએ ભારતને આઝાદી આપી ત્યારે એણે એક સ્વતંત્રતા આપી કે ભારત દેશ સાથે.